હાલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ફરી એકવાર નવો બ્લોગ લઈને આવી ગયા છે તમારી માટે. આજે આપણે જવાનું છે કલોરાણા બાજુ, બહુ છેટું છેટું જવાનું છે. હા, અમારા ભાઈ છે ને જયદીપભાઈ, એના માતાજીના મઢે જવાનું છે દર્શન કરવા. આપણે જઈએ છીએ. ત્યાંથી ક્યાં ક્યાં જવાનું થઈ કંઈ ખબર નહીં. હું તમને બ્લોગમાં બનાવી લેજો, બતાવે નથી. સારા મિત્રો, જય સાવનમાં, જય માતાજી, મહાદેવ. આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે રિક્ષા લઈને જવાનું છે. અમારો ભાઈ છે, અમે અત્યારે જઈએ છીએ. ચોટીલા જવાનું, ત્યાંથી કડુકાને એમ પાસે જવાનું છે. બધે દર્શન કરવાના રાજ માતાજીના બધે. જો આમ બધા જઈએ છીએ, રિક્ષા લઈને જઈએ છીએ અને બાપાની રિક્ષા છે. સારા મિત્રો, તમને હવે સહેલું બ્લોગમાં મળશું, ત્યાં સુધી આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણો ફોન ભાંગી ગયો છે. ફોનનો જરીક વિડીયો મેં કે તમે જોઈ લેજો, તોય આપણે વિડીયો ઉતરશે. રેડી મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મહાદેવ. જો મિત્રો, આપણો ફોન છે, જો હાવ ભાંગી ગયો છે. જો આવડો આ ફોન છે, આ ફોનમાં આપણે બ્લોગ બનાવીએ છીએ, પણ એ હમણાં ભાંગી ગયો છે, પીડ્યો છે. હવે શું કરીશું? તોય આપણે બ્લોગ તો બનાવવાનું ચાલુ રાખશું. ચાલો મિત્રો, મહાદેવ, ફરી બ્લોગમાં મળશું ત્યાં સુધી. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી બેનની ઘરે. જો હાલે રહી પૂગતા પૂગતા રાત થઈ ગઈ છે. પછી અહીંથી જાવું ચોટીલા. કેવું કામ છે મોટા? કલોરાણા, કલોરાણા આવી ગયા. ચાલો મિત્રો, આપણો બ્લોગમાં કન્ટિન્યુ મજા રહેજો. મહાદેવ. જો મિત્રો, આ છે મારા કાકાનો મઠ. આપણે હારે જયદીપભાઈ આપણો બ્લોગમાં આવે ને, એનો મઠ છે અને કુળદેવીનો મઠ છે. જો જો કાકા, આવો છે મઠ આવી રીતનો, જોઈ શકો છો. અમે આવ્યા હતા દર્શન કરવા એની હારે, પછી ચોટીલા ગયા ને એમાંથી ગયા. જો જો મિત્રો, હવે આપણે પૂગી ગયા છીએ ચોટીલા. જો ચૌણ માતાજીએ રાતે 12, 12:30 પૂગ્યા હતા. પછી હું તો સવારમાં ચડવાનું 5:30 ગેટ ખુલે ને તે થાય, ત્યાં સુધી ન થાય. તે પછી અમે ધીમે ધીમે પ્રસાદી વરસાદી પછી લીધી. ખબર પડી ગયું હતું, વહેલો અંજવાળું છે. જા પછી જો અહીંયા શરીફળ બરીફળ લઈને અહીંયા દાદરા પૂગી ગયા છે.
અહીંયા પછી ફોટા પાડ્યા ને એવું બધું કર્યું. દાદા હરખાથીને આવી ગયા છે. આપણે દાદરા ચડવાનું ચાલુ કરી દીધું છે, પણ બહુ થાક લાગે મિત્રો. હાસી માતાજી બહુ ઊંચા માથે બેઠા હોય ચોટીલાની ડુંગરે. જો આવી રીતનું કાંઈક હતું. ચાલો મિત્રો, જો આ પછી આપણે થોડાક અડધે પૂગ્યા ને અધવિચાર તે પાછું ઉતરવાનું ચાલુ કર્યું હતું. અધવિચાર નહીં પૂગ્યા, આમ તો થોડુંક જ હાલ્યા હતા. પછી જો અહીંયા આપણે આ મંદિર બતાવીને ત્યાં આપણે હતા. જોઈએ આ મંદિર ભાઈ, તો એ મંદિરની પાસે જોયું ઓલું ગાર્ડન જેવું, એમાં હતા. આપણી વાડી કહેવાય નાઈટવાડી, એમાં હતા. જો પછી પાછા થોડાક માથે ચડ્યા ને પછી મસ્તીનું આવ્યું વ્યૂ. હજી એક વ્યૂ બતાવી, થોડીક વાર લાગશે. જો આમાં કાંઈ ઘટે મિત્રો. ચોટીલા હો, માં ચામુંડા કુળદેવી. અમારે કુળદેવી સાઉન્ડમાં છે. તમારે કયા માતાજી કુળદેવી છે કમેન્ટમાં કહેજો મિત્રો. નજારો તો કાંઈ ન ઘટે મિત્રો. જો હવે જો આ નજારો ઠેઠ માથે પૂગવા આવ્યા હતા. થોડુંક સેટ હતું, બહુ પગથિયા છે. તો આપણો ભાઈ છે એ થાકી ગયો. જો અહીંયા માથે આવે, માતાજીનું માથે પૂગી જાય. ત્યાં ટ્રાફિક હતી બહુ હો, દર્શન હરખે ન થયા. બ્લોગ એ આપણો હરખે ન બીનો. આપણો ફોનનો કોમ્બો પાછો ભાંગી જશે ને એટલે બ્લોગ ન હરખે બીનો. જો પછી અહીંયા માં લખેલું છે, ત્યાં તો નજારો આવે, ત્યાંથી જવા ગયો. અહીંયા જો ટ્રાફિક હતી બહુ, પણ તો આપણે એડજસ્ટ કરી લીધું. પછી આપણે વૈયા જાય હેઠવા. જો હેઠવા આપણે હવે પૂગી જાય સહી. હા, એક માતાજી ત્યાં માથેથી હેઠે ઉતરીને આપણે બ્લોગ તો બનાવવો પડે ને, તમારે હારે હંધી વાત તો શેર કરવી પડે ને. તમારે હારે હંધી વાત શેર કરતા હતા. પછી આપણે હમણાં જવું છે પાછું મેલડીમાના મંદિરે. કેવું કાંઈક સારું માતાજીનું ધામ છે. આપણે જો અહીં ગોલીડા આવ્યા છીએ, આપણો ભાઈ છે એના ભાઈને ઘેરે આવ્યા છીએ, દર્શન કરવા આવ્યા હતા. તેમ થયું કે અહીં જતા હતા ત્યાં અહીંયા મારા ભાઈને ઘેરે આવ્યા, ઓલા મારા ભાઈના ભાઈને ઘેરે આવ્યા એમ થયું મિત્ર. થોડુંક તપો ન પડતો, આપણો ફોન ભાંગી ગયો સાવ. હા, કોમ્બો બંબો બધું ભાંગી ગયો તો આપણે બ્લોગ શૂટ કરીને એટલે તો આપણે એટલું તો આવે. તહેવાર તો આપણે હતી જ તે. અહીંયા આંબલી છે બહુ મોટી. એ જો મિત્રો, આમાં કાંઈ ઘટે? આ દેશી મોજ છે અમારા ગામડાની. ચાલો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મહાદેવ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ ગધડિયા મેલડી માના મંદિરે.
આ ખોટું નહીં.
જો, તો આવું મસ્ત મજાનું મેલડી માનું મંદિર છે, ગધડિયા મેલડી માનું મંદિર, ગામ ગધડિયા. આવો જો માતાજી ઉપર છે મંદિર, સરસ મજાનું. જો, સરસ મજાનું છે મંદિર, બહુ મસ્ત છે. હા, આપણા બ્લોગમાં કન્ટિન્યુ મહાદેવ. હાલો મિત્રો, આપણે ચોટીલાથી વી આવ્યા ઘેરે. આજ હાવ થાકી ગયા છીએ, એટલે આ બ્લોગ એન્ડ કરી નાખી. ફરી નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. ચાલો મિત્રો, નવા બ્લોગમાં ફરી મળશું. મહાદેવ, જય સોમનાથ.